જય માતાજી મિત્રો. એવા નવરંગા માનવ દુર્ગાના નોરતા આવી રહ્યા છે, આંસુના ઉજળા નોરતા આવી રહ્યા છે. તો એક શ્લોકથી આપણે શરૂઆત કરીએ માં નવદુર્ગાની. તો ભૂલો પડી ભવરણે ભટકું ભવાની, સૂજે નહીં લગીર કોઈ દિશા જવાની, ભાસે ભયંકર વળી મનના ઉતાપો, મામ પાહિ ઓમ ભગવતી ભવ દુઃખ કાપો. હે માનવ દુર્ગા, આ જે લોકો સાંભળી રહ્યા છે એ બધા જના મનના દુઃખો દૂર કરજે એવી મારી પ્રાર્થના છે. જય માનવ દુર્ગા, જય મા અંબે.